નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું ખાસ અગત્યની જાહેરાત, એટલે કે જીબીના ગ્રાહકો છે તેમના માટેની ખાસ અગત્યની જાહેરાત છે, જે GUVNL દ્વારા બહાર પાડવામાં આવી છે, જે જીસેક, GETCO, PGVCL, MGVCL, DGVCL અને યુજીવીસીએલ, તે ચારે ચાર ડિસ્કોમ અને બે ટ્રાન્સમિશન કંપનીને લાગુ પડે છે, તેમના ગ્રાહકોને લાગુ પડે છે. તેમની ઓનલાઈન સેવાઓ બંધ રહેવાની છે, જે છ જૂન બે હજાર પચીસથી દસ જૂન બે હજાર પચીસ એમ કુલ પાંચ દિવસ બંધ રહેવાની છે. તો તેમાં કઈ કઈ વેબસાઇટ અને કેટલી કેટલી સેવાઓ બંધ રહેશે તેની સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડીયોમાં જોવાના છીએ. જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને અમારા નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. તો શરૂ કરીએ આજનો વીડિયો. હવે જે સેવાઓ બંધ રહેવાની છે તેમાંની એક કંપની એટલે કે GUVNL, જેનું પૂરું નામ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ, જે આપણે ગુજરાત સરકારની અંદર મેન કંપની આવેલી છે, અને તેની બીજી વીજ વિતરણ કંપનીઓ જેવી કે પીજીવીસીએલ એટલે કે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, એમજીવીસીએલ એટલે કે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, ડીજીવીસીએલ એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, તેમજ યુજીવીસીએલ એટલે કે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ. આ ચાર ડિસ્કોમ તેમજ બે વિતરણ કંપનીઓ છે, GETCO એટલે કે Gujarat energy transmission corporation limited અને ત્યારબાદ જીએસઈસીએલ એટલે કે જીસેકએલ, જે Gujarat state electricity corporation limited, જે પાવર જનરેટ કરવાનું કામ કરે છે અને GETCO એ પાવર ડિસ્ટ્રીબ્યુટ કરવાનું કામ કરે છે અને ચાર ડિસ્કોમ એ ગ્રાહકોને પાવર વેચે છે. આ ચાર ડિસ્કોમ દ્વારા સંચાલિત વિવિધ ઓનલાઈન સેવાઓ જેમ કે કંપનીની વેબસાઇટ, જે આપણે અગાઉ કંપની જોઈએ છ છ, ટોટલ સાત કંપની અને પેટા છ, એમ ટોટલ સાત કંપનીની વેબસાઇટ, તેમના ગ્રાહક પોર્ટલ, તેમનું ઈ વિદ્યુત સેવા પોર્ટલ, ઓનલાઈન will વીજ બિલ અને અન્ય ચૂકવણી તેમજ વર્ચ્યુઅલ બેંક એકાઉન્ટ, સીએસસી સેન્ટરો, ઈ-ગ્રામ તથા બેંક શાખાઓ મારફત વીજ બિલ ચૂકવણી વગેરે. આ ઉપરની જે સેવાઓ જોઈએ તે સંપૂર્ણ બંધ રહેવાની છે, જેમાં ગૂગલ પે, ફોનપે, પેટીએમ, ત્યાં પર તમે ઓનલાઈન બિલ ભરી શકશો નહીં. હવે આ તમામ સેવાઓ છ જૂન બે હજાર પચીસના સાંજના છ કલાકથી દસ જૂન બે હજાર પચીસના સવારના દસ કલાક સુધી સંપૂર્ણ બંધ રહેશે, એટલે કે ઉપલબ્ધ રહેશે નહીં.
આ અવધિ દરમિયાન GUVNL દ્વારા ડેટા સેન્ટર ખાતે નોન IT infrastructure એટલે કે નવીનીકરણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ડેટા ટ્રાન્સફર કરવાનો હોય ત્યારે આવો પ્રશ્ન આવતો હોય છે. જે છ થી દસ જૂન એટલે કે ટોટલ પાંચ દિવસ આ સેવા ઉપલબ્ધ રહેશે નહીં. તમામ સેવાઓ કાર્ય પૂર્ણ થતાની સાથે જ ફરીથી સફળતાપૂર્વક શરૂ કરવામાં આવશે. હવે સેવાઓ કાર્ય પૂર્ણ થયા પછી શક્ય તેટલી વહેલી તકે પુનઃ પ્રારંભ કરવામાં આવે આવશે એવું GUVNL દ્વારા કહેવામાં આવેલું છે. અસુવિધા માટે GUVNL ખેદ વ્યક્ત કરે છે અને GUVNL એ તમારા વિશ્વાસ માટે આભારી છે. તો આ માહિતી આપણે જે છ થી દસ જૂન સુધી જે જીયુવીએનએલને લગતી ઓનલાઈન સેવાઓ છે તે બંધ રહેવાની છે તેની સંપૂર્ણ માહિતી હતી. આ વિડીયોનો હેતુ માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમે વીજ કચેરીની મુલાકાત લઈ શકો છો અથવા તમને લાગુ પડતી લાગુ પડતી કચેરીની પણ મુલાકાત લઈ શકો છો. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં જીબીને લગતા વધુ ઉપયોગી વીડિયો જોવા માટે જોડાયેલ રહો. તેના માટે તમે અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ પેજ તેમજ Urja Mitra ચેનલને તમે જોઈન કરી શકો છો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને બીજાને અગવડતા ન પડે આ ઓનલાઈન સેવાનો બંધ રહેવાની છે તેની જાણકારી મળે તે હેતુથી તમે વિડીયોને શેર કરજો. અને Urja Mitra ચેનલ જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને અમારા નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. Thank you, આભાર, જય હિન્દ.